નારંગા પાર્શ્વનાથ તેતાલીસમાં
તેતાલીસમાં પાર્શ્વનાથ પરમાત્માની સ્તુતિ બધા સાથે ગાઈને ગઈએ.
તેતાલીસ તેતાલીસ
જેની સરસ મૂર્તિ ઉપર ફણીધર મનોહર શોભતો, જેના પરમ રમણીય કંઠે હાર છે ઝગમગ થતો, જેના ચરણ કર પર મનોરથ પુષ્પ ગુંજરી. અને બધા સાથે શ્રી નારંગા પ્રભુ પાર્શ્વને ભાવે કરું વંદના, શ્રી નારંગા પ્રભુ પાર્શ્વને ભાવે કરું વંદના. હે ટાંકલા પ્રભુ પાસજી મુજ જીવનના શિલ્પી બનો, પાષાણ હું લઈ ટાંકણું તે ઘાટ આત્મનો ગળો, જલપૂર્ણ ટાંકીથી પ્રગટ્યા દેહથી તુમ ટાંકલા, શ્રી ટાંકલા પ્રભુ પાર્શ્વને ભાવે કરું વંદના, શ્રી ટાંકલા પ્રભુ પાર્શ્વને ભાવે કરું વંદના.
પાટણની અંદર જ ઝવેરીવાડની અંદર આવેલા નારંગા પાર્શ્વનાથ પરમાત્મા. નારંગા નામ એટલા માટે પડેલું છે, ભગવાનની ઉપર જે ફણા હમણાં તમે બતાવેલી જોયેલી હશે, એ ફણા હતી એ નારંગીના આકારની એકદમ ગોળ છે. સામાન્યથી આમ પોળી ફણા જોવા મળે, એના બદલે આખી ગોળ આકારની નારંગી આકારની છે, એટલે ભગવાનનું નામ નારંગા પાર્શ્વનાથ પરમાત્મા પડેલું છે. ત્યાર પછી આવે છે ટાંકલા પાર્શ્વનાથ પરમાત્મા, એ પણ પાટણની અંદર જ બિરાજમાન છે. ઘટના એ બનેલી હતી જમણવારનો પ્રસંગ, અને પાણી જે છે એ ખૂટી ગયું. પાણી ખૂટ્યું એટલે ક્યાંથી પાણી લાવવું? એટલે બાજુમાં શેઠ એક હતા, એ શેઠને ત્યાં વાત કરી કે અમારે ત્યાં જમણવાર છે, પાણીની જરૂરત છે, તો આપને પાણી આપના ટાંકામાં હોય તો અમારે પાણીની આવશ્યકતા છે, ખુશીથી પાણી તમે લઈ શકો છો. ને ટાંકામાંથી પાણી લઈ અને બાજુના ઘરની અંદર જે મહેમાન હતા એની મહેમાનગીરી કરવામાં આવી. પણ ક્યારેય ન ચાખેલું હોય એવું મીઠું મધ જેવું પાણી, ને આવો પાણીનો સ્વાદ એક જ ગામમાં બાજુ બાજુમાં ઘર, ને છતાં તમારા ઘરની અંદર ટાંકાનું પાણી હતું એનો સ્વાદ જુદો ને આનો સ્વાદ જુદો, આવું કેમ? કંઈક રહસ્ય લાગે છે. શેઠને પૂછે તમારા ટાંકાની અંદર આટલું બધું મીઠું પાણી? તો કે ભાઈ અમારે ત્યાં પહેલેથી જ છે આવા પ્રકારે મીઠું પાણી. ના, તપાસ કરો. તપાસ કરી તો ટાંકાની અંદર પંચ ધાતુના પાર્શ્વનાથ પરમાત્મા બિરાજમાન હતા. માધુર્યના સ્વામી એવા પરમાત્મા પોતાના સંપર્ક માત્રથી પાણીને પણ મધ જેવું મીઠું બનાવનારા અને આવા ટાંકામાંથી પાર્શ્વનાથ પરમાત્માને બહાર કાઢ્યા. ટાંકામાંથી નીકળ્યા માટે ભગવાનનું નામ ટાંકલા પાર્શ્વનાથ પરમાત્મા પડ્યું. આપણે પણ પાર્શ્વનાથ પરમાત્માને પ્રાર્થના કરીએ કે સંસારરૂપી ટાંકામાં અમે પુરાયેલા છીએ, અમારો આપ વહેલી તકે ઉદ્ધાર કરી મુક્તિના માર્ગે અમને ગોઠવો, એવી આપણે ટાંકલા પાર્શ્વનાથ પરમાત્માને પ્રાર્થના કરી. અને પિસ્તાલીસ નંબરની અંદર ચંપા પાર્શ્વનાથ પરમાત્મા પાસે.
જેમ પુષ્પમાં ચંપા તણા ફૂલ શ્રેષ્ઠ નાથ ગણાય છે, તેમ સૃષ્ટિમાં સહુદેવમાં તું દેવાધિદેવ મનાય છે. તું દિવ્ય છે, તું ભાવ્ય છે, શ્રદ્ધેયને તું ધ્યેય છે. શ્રી ચંપા પારસનાથને ભાવે કરું હું વંદના. શ્રી ચંપા પારસનાથને ભાવે કરું હું વંદના.
અઢારસો કરોડપતિની સાથે કુમારપાળ મહારાજ જે પાટણની અંદર પંચાસર પાર્શ્વનાથ દાદાનો ભવ્ય સ્નાતર મહોત્સવ રોજ મનાવતા હતા, એ જ પાટણની અંદર આ ચંપા પાર્શ્વનાથ પરમાત્મા એ સાલવીના પાડાની અંદર વિદ્યમાન છે. અને ચંપા પાર્શ્વનાથ પરમાત્મા મૂળ ત્યાંના નથી, પણ પાટણથી થોડે દૂર ચંપાપુરી ગામ અને જૈનોની વસ્તી સ્થળાંતર થવાના કારણે ત્યાં કોઈ પૂજનારા ન રહ્યા, એટલે પાટણનો સંઘ ત્યાંથી પરમાત્માને બિરાજમાન કરે છે પાટણની અંદર. એ મૂળ ચંપાપુરીના, એટલે એના નામની સાથે ચંપા પાર્શ્વનાથ એ પ્રમાણે નામ પ્રસિદ્ધ થયું. ચંપાપુરીનું નામ એની સાથે જોડાઈ ગયું. આ રીતે ચંપા પાર્શ્વનાથ પરમાત્મા, આપણે એને વિનંતી કરીએ કે ચંપાનું પુષ્પ એટલું સુગંધી હોય જેના કારણે એની સુગંધ અને શીતળતાના કારણે સાપ ખેંચાઈને આવે, એ પ્રકારે પ્રભુ આપ સદગુણના સ્વામી અને શીતળતાના સમ્રાટ છો. બસ આપના સદગુણ, એની સુવાસ, આપની શીતળતા એ બધું અમને પણ આપના તરફ ખેંચી લાવે છે અને અમે પણ આપના સદગુણને શીતળતાનો આંશિક સ્પર્શ કરવા દ્વારા આપનામાં અભેદ ભાવે વેલી તકે ભળવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરીએ એવી આપણે ચંપા પાર્શ્વનાથ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરી. આજનું સવારનું સેશન પરિપૂર્ણ કરીએ છીએ. નવ ભગવાન બાકી છે. શ્લોક બોલી અને અભિષેક કરીએ છીએ. બાકીના ભગવાનનું આપણે વિવેચન, એમના ઇતિહાસની ઓળખાણ એ બપોરના સેશનની અંદર આપણે લેશું. શ્લોક શ્લોક.
નમો દેવ નારંગ નમ રામ રાય, નમસ્તે પ્રભુ ટાંકલા પાર્શ્વનાથ, નમો પાર્શ્વ ચંપાભિધાનાય તુભ્યં. નમસ્તે.
ઓમ હ્રીં શ્રીં પરમ પુરુષાય પરમેશ્વરાય જગમદરમ નિવારણાય શ્રીમતે પાર્શ્વનાથ જીનેન્દ્રાય જલમ ચંદનમ પુષ્પમ ધૂપમ દીપમ અક્ષતમ નૈવેદ્યમ ફલમ યજામહે સ્વાહા.
આજે ભક્તિયશ વિજયજી મહારાજ સાહેબના યોગોદ્વહનની જે વાત કરી એના અનુસંધાનમાં ભુજ ખરતગત સંઘમાંથી રજનીભાઈ, લક્ષ્મીકાંતભાઈ, જયેન્દ્રભાઈ વગેરે પોતાના હૃદયના ભાવની અભિવ્યક્તિ કરવા માટે આવેલા છે. તો અહીંયા ઊભા થઈ અને તમારા ભાવને વ્યક્ત કરી શકો છો. બે જ મિનિટમાં આપણું કાર્ય સંપન્ન થશે. પચ્ચખાણ, ઉપવાસ, પાણહાર. જય શત્રુંજય. સુરયોગે સુરયોગે બણમચકાય ચુયમ બિહારમ કિવમ બિહારમ સમાણમ ખાયમ સેમમ અનથાવણમ સસાગણ પાઠ્યમ પાણહાર પોષી પોષ મુચકાય પચ્છન્ન કણ છે પાણસ લેણ લેણ શમન સસી તેણવા અસી તેણવા દેસાસુ ઉમરી ભોગમ બચ્ચખાય સસાગણ મહત વસિરે ઓસિરા એકાશનું બેસનું આમી ઉગેસરે પોષી રાત પોષી મુચકાય ઉગેસરે ચુયમ બિહારમ સમાણમ ખાયમ સેમમ પચ્છન્ન કણ દિશા સંગરણ આયમ બિલ નિવિગે પચ્ચકાય અનથાવણ સસાગણ લેણ એકાશનમ બિયાસનું સૈમ બિહારસ લેણ લેણ શમન સસી તેણવા અસી તેણવા વસિરે.
મહાવીર દેવના ચરણોમાં કોટી કોટી વંદન. પ્રભુ પાર્શ્વનાથ પ્રભુના ચરણોમાં કોટી કોટી વંદન. ચારે દાદા ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં વિરાજમાન આચાર્ય ભગવાન યશો વિજય મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. સર્વે સાધુ સાધ્વી ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં કચ્છ અને કચ્છથી બહાર ઉપસ્થિત સર્વે તપસ્વીઓના શ્રી ભુજ કરતા જૈન સંઘ આપની સાધા પૂછે છે. આપ બધા સાધામાં હશો, આપની અનુમોદના. ગુરુ મહારાજના ગુણાનુવાદમાં આપણે બધાએ બહુ બહુ બધું જ સાંભળી લીધું, પણ આ ગુરુ મહારાજે કચ્છ સંઘ, સમસ્ત કચ્છના જૈન સંઘ ઉપર જો મોટામાં મોટો ઉપકાર કર્યો હોય તો ગુરુ મહારાજે ફરમાવ્યું એમ બધા જ સંઘ વચ્ચે જે સમરસતા એકપણું બતાવ્યો, અમને કેળવ્યા. આજે કચ્છના કોઈ પણ ગામમાં જશો તો બધા એમ ગૌરવથી કહેશે કે અમારા ગામમાં તો કોઈ કચ્છના ભેદભાવ નથી, અમારે ત્યાં તો બધા જ લોકો એક છે. એ ગુરુ મહારાજ આપણી દેન છે. ચાહે ભુજ હોય, માંડવી હોય, મુન્દ્રા હોય, અંજાર હોય કે કચ્છનો કોઈ પણ ગામ હોય, પણ આપે કોઈ કચ્છના રાગ વગર કચ્છને ભૂલીને બધાને જે સમરસતામાં વેર્યા, એમાં અમે એટલા માટે હું કહું છું કે અમે એના જીવતા જાગતા સાક્ષી છીએ. અમે ભુજ ખરતરગચ્છ સંઘના છીએ, પણ જ્યારે પણ આજે નહીં, તેર ચૌદ પંદર વર્ષ પહેલા બી ભુજમાં બિરાજમાન હતા, ત્યારે અમારી દાદાવાડીમાં આવી અને ગુરુ મહારાજ રોકાયા હતા. અને ત્યારથી કરીને આજ દિવસ સુધી અમારા સંઘમાં બહુ સાધુ સાધ્વીઓનું વિચરણ નથી હોતો. અમને કંઈ પણ સમસ્યા હોય તો ગુરુ મહારાજના ચરણોમાં પહોંચી જાય, સમસ્યાનું અમારું સમાધાન થઈ જાય. એવી જ એક પ્રસંગ ભુજની બાજુમાં વર્ધમાન નગર આવેલો છે. જૈનોનો ભૂકંપ પછી લગભગ આઠસો કુટુંબો માટે એક વર્ધમાન નગર બનાવ્યો હતો. ત્યાં કને ગુરુ મહારાજનો આ વર્ષે લગભગ આ ચાતુર્માસ પહેલા પધારેલા અને બરાબર અમારી દાદાવાડી છે એની સામેની બાજુ એક ખુલ્લો પ્લોટ હતો અને ગુરુ મહારાજે સ્વાભાવિક રીતે પૂછા કરાવી કે આ પ્લોટ કોનો છે? એમને કીધું કે આ ખરતરગચ્છ સંઘને વર્ધમાન નગરે આપ્યો છે. તરત જ અમને બોલાવ્યા. એમને એમને શું કલ્પના કરી હશે એનો તો આપણને કાંઈ ખબર જ ના આવે કે એને શું વિચારણા કરી, શું કલ્પના કરી. અમને બોલાવ્યા કે રણજીભાઈ, અમારા પ્રમુખ સાહેબ છે, રણજીભાઈ, અહીં કને આજે પ્લોટ તમારો છે એમાં તમે શું કરવા માંગો છો? કીધું અમે સાહેબ ઉપાશ્રય કરવા માંગીએ છીએ, પણ થોડા પ્રશ્ન છે. તો શું પ્રશ્ન છે? અમે થોડી વાત કરી, બાકી બધાના લોકોને બોલાવ્યું. બે દિવસમાં બધા પ્રશ્નોનું સમાધાન અને એમને એક જે કલ્પના કરેલી એવો સુંદર મજાનો ઉપાશ્રય અમે બનાવી દીધેલ છે, અમારો બની ગયેલો છે. એ ફક્ત અને ફક્ત ગુરુ મહારાજના વિઝન પ્રમાણે પાછો બન્યો છે, અમારી ઈચ્છા પ્રમાણે નથી બન્યો. જે ગુરુ મહારાજે વિઝન કર્યું હતું કે આપણે એવો ઉપાશ્રય કરીએ કે ચાતુર્માસમાં ગમે એટલા સાધુ ભગવંત આવે એનો સમાવેશ થઈ જાય. તમારે ત્યાં ગૌદહન કરવા માટે કોઈ ગુરુ મહારાજ આવે તો એ થઈ શકે, તમારે ત્યાં ઉપધાનની કોઈ ગુરુ મહારાજને ભાવના થાય તો પણ થઈ શકે. એવો સુંદર મજાનો અમારો ઉપાશ્રય ગુરુ મહારાજ આપની કૃપાથી થઈ ગયો છે. તો અમે ઈચ્છીએ છીએ ગુરુ મહારાજ કોઈ સુંદર મૂર્તિ આપ ભુજ તો પધારવાના છો, વર્ધમાન નગર તો આપનું પ્રિય સ્થળ છે, તો અમારા ઉપાશ્રયના ઉદ્ઘાટન માટે અમને યોગ્ય મુહૂર્ત આપો, આપ ઉદ્ઘાટન કરશો, આપ ત્યાં કને રહેશો તો આપની એ ઉપસ્થિતિમાં જે પરમાણુઓ એ ઉપાશ્રયમાં સૌથી પહેલા આવશે એ પરમાણુઓ વર્ષોના વર્ષો સુધી એ અમને કામ આવશે, અહીં કને પધારેલ બધા જ સાધુ સાધુ ભગવંતોને કામ આવશે.
ભગવાન
તો આપ અમને એ માટે આપ પધારો. અને અમારી એક અન્ય વિનંતી છે, અમારે ત્યાં ત્રણ ધ્વજદંડની પ્રતિષ્ઠા કરવાની છે. આ ફક્ત ખરતરગચ્છના પરિસરની વાત કરું છું. અમને સાહેબ ગુરુ મહારાજ અમારા દાદાવાડીમાં પણ બે ધ્વજદંડ, શાંતિનાથ જિનાલયમાં પણ એક ધ્વજદંડની પ્રતિષ્ઠા કરાવેલી છે, એ પણ જી ભુજ ભુજ ભુજમાં.
ભુજ ખાતે ભુજ ખાતે
તો આપ જો કૃપા કરો અને અમને પ્રતિષ્ઠા કરાવી દો તો એ પણ આપણો ખૂબ ખૂબ અમે સંઘ આપને ઋણી રહેશે.
અમારી ફરજ છે, અનુકૂળતા હોય તો સંઘના કામની અંદર સહયોગ આપવો એ અમારું કર્તવ્ય છે. અને તમે ખૂબ લાગણીથી જ્યારે આ વર્ધમાન નગર ખાતે, ભુજની બાજુમાં વર્ધમાન નગર, અને એમાં ભવ્ય ઉપાશ્રયનું નિર્માણ કરેલું છે, સાતેય ગચ્છના સાધુ સાધ્વી ભગવાન ઉતરી શકે એવી જાહેરાત કરવા પૂર્વક એવી તમારી ઉદારતાની અંતરના અંતરથી ખૂબ અનુમોદના કરું છું. અને જે ઉપાશ્રય તમે તૈયાર કર્યું એનું ઉદ્ઘાટન કરવાની વિનંતી માટે આવેલા છે.
સાહેબ આપે એનો ભૂમિપૂજન પણ આપે કરેલ છે અને જે દાતા અમારા છે એમને પણ ગુરુ મહારાજે પ્રેરણા આપી કે અમારો ઉપાશ્રય બની ગયો.
હા, તો તમારા ઉપાશ્રયના ઉદ્ઘાટન માટેની તારીખ સોળ જાન્યુઆરી, પોષ વદ બારસ તેરસ, મેરુ તેરસ જે કહેવાય, એ દિવસે જે ભક્તિયશ મહારાજ સાહેબને જોગમાં પ્રવેશ કરાવવાના છે.
વાહ,
એટલે તમારા જ નૂતન ઉપાશ્રયમાં નાણ મંડાય અને ત્યાં જ ભગવતી સૂત્રના જોગની અંદર ભક્તિયશ વિજય મહારાજ સાહેબનો પ્રવેશ પણ થાય, એનો લાભ પણ તમારા સંઘને પ્રાપ્ત થશે. એની અત્યારે
બોલો સ્વામી ભગવાન કી જય, પાર્શ્વનાથ ભગવાન કી જય. ખૂબ ખૂબ ગુરુ મહારાજ અમારા ઉપર અનુમોદના કરી.
અને ભુજ.